લાડવા, તો હવે ધ્યાન થોડું થાય, ભગવાનનું ધ્યાન થાય પછી તો હું જ પડે, એમાં હાલે જ ને આડે પડખે થવું જ પડે. હે તો ભગવાનના ધ્યાનમાં કેન્દ્રિત થવા માટે શરીરને જોઈએ એટલો આહાર લે. દત્તાત્રેય કહે છે, હાથી હાથણીના ચિત્રને સ્પર્શ કરવા જાય ને ખાડામાં પડે, પકડાઈ જાય. તો સ્પર્શનો અવગુણ સંન્યાસીઓમાં ન હોવો જોઈએ. એક દીકરી ડાંગર ખાંડતી હતી, મહેમાન આવ્યા ને બંગડીયું ખઈખડી. એટલે દીકરીએ વિચાર્યું કે મહેમાનને ખબર પડી જાય આના ઘરમાં તો ચોખા તૈયાર નથી, અટાણ ખાંડવા બેઠી. ખબર શું કરવા પડે? તો કે બંગડીયું ખખડે એટલે. તો બંગડીયું ખઈખડી શા માટે? તો કે જાજી છે એટલે. એટલે બાકીની બંગડીયું કાઢીને એક એક પહેરી રાખી. અને દીકરીએ, એ કન્યાએ, એ કુમારીએ મને તમને સંદેશ આપ્યો કે એકલા રહેવું. અને ખાસ સંન્યાસી, ગ્રહસ્થીની વાત નથી, આ સંન્યાસી, સંન્યાસીએ એકલા રહેવું. જાજા ભેગા થાય તો કોક દીક આશ્રમની ગાદી માટે ખખડે, હે, પણ એકલા હોય તો ખખડવાનો પ્રશ્ન જ નથી. એકલા રહેવું, કુમારીની બંગડીની જેમ. એ ગુણ મેં એની પાસે લીધો. હરણ સંગીતમાં લીન થાય, શિકારી એનો શિકાર કરે, તો એટલા બધા સંગીત કે અન્ય ક્ષેત્રમાં સંન્યાસીએ ઓતપ્રોત ન થવું જોઈએ કે સંસાર એનો શિકાર કરી લે. તો સંતિ મેં ગુરવઃ રાજન, મારે અનેક ગુરુઓ છે, એની પાસેથી મેં જ્ઞાન લીધું છે. અને બાકી તો પ્રસિદ્ધ છે, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. ગુરુની કૃપાથી કલ્યાણ થાય. પ્રયચ્છતિ ગુરુ પ્રીતો. સૌનકે કહ્યું કે ગુરુ જો પ્રસન્ન થઈ જાય તો વૈકુંઠમ યોગી દુર્લભમ, યોગીઓને દુર્લભ એવો વૈકુંઠ લોક મને પ્રાપ્ત થાય. તો ગુરુ મહિમા વારંવાર એક વાત હું કહીશ કે આ બધી કથાઓ છે ને બહુ વિસ્તૃત કથાઓ છે, આપણે એને સારભૂત જોતા જઈએ છીએ. એક અધ્યાયમાં ભગવાનનો વિભૂતિ યોગ કયો છે અને છેલ્લે યાદવોની યજ્ઞ પૂરો થયો અને એ યાદવો વારુણી મદિરાનું પાન કરી ગયા, એને મદ ચડ્યો, અંદરો અંદર યુદ્ધ કરવા લાગ્યા. જે જેને પોચે એને મારે છે, યાદવા સ્થળી થઈ છે. શસ્ત્રો ઘઈટા તો પેલા મુસળાના ચૂર્ણમાંથી જે ઐરકા વનસ્પતિ થઈ હતી ને મોટી મોટી તલવાર, તીક્ષ્ણ તલવારની ધાર જેવા પાંદડા છે, એને કાપી કાપીને એનાથી બધા એકબીજાને મારે છે. ભગવાન પીપળાના વૃક્ષની નીચે ડાબા ગોઠણ ઉપર જમણો પગ લઈ કપાળે હાથ દઈને બેઠા છે.
જરા પારાધીને ભગવાનનું શ્રી ચરણ જે ગુલાબી કલરનું હતું, ગુલાબી ગુલાબી એકદમ કોમળ ચરણ, હરણના મોઢા જેવું લાગ્યું. એટલે નિશાન લઈ અને પેલા મૂસળાના ટુકડામાંથી પણસ બનાવ્યું હતું ને એ બાણ છોડ્યું. ભગવાનનું ચરણ વિંધાણું, હાથ વિંધાણું, કપાળ વિંધાણું, ત્રણ પદ્મ વિંધાણા છે. અર્જુનને કામ સોંપ્યું કે દ્વારકામાં બચેલા વડીલો જેટલા છે બધાને હસ્તિનાપુર લઈ જાજે. યાદવો બધા મૃત્યુ પામ્યા છે. બલરામ શેષ નાગના સ્વરૂપમાં સમુદ્ર વાટે વયા ગયા છે. ઉદ્ધવને બદ્રિકાશ્રમમાં મોકલી આપ્યા છે. ધીમે ધીમે સફાઈ કરે છે બધી. પોતાના હતા ને એને છેલ્લે લીધા છે. માત્ર બીજા જ ને જ નહીં, પોતાના નહીં ભગવાન લેતા ગયા કે આને અહીં રાખ્યા જેવા નથી, એને લેતો જાય ને પછી સ્વધામ જાઉં. બ્રાહ્મણ ઋષિઓની જે મશ્કરી કરે કે આ સ્ત્રીના પેટે કોનો જન્મ થશે, આવા લોકોને હવે રખાય નહીં, આને લઈ જવાય, હું જાઉં પછી કા આ શું કરે એની શું ખબર. અને છેલ્લે આ વિશ્વંભર, આ ગિરિધર કે જેણે એક સમયે પર્વતને ઉપાડ્યો, આ ગોપાળ જેણે એક સમયે ગાયોને ચારી, આ નંદનંદન અંતે પોતાના ધામમાં પધાર્યા. પુષ્પવૃષ્ટિઓ થઈ, નોબત નગારા વાગ્યા, શંખ દુંદુભી વગેરે વાગ્યા છે અને જય જયકાર થયો. શ્રી DWARIKADHIsh. અગિયારમા સ્કંદને અહીંયા વિરામ આપ્યો. આવો આપણે પણ આપણી કથાને વિરામ આપીએ. બરાબર પોણા અગિયારનો સમય થયો છે, તો કથાને વિરામ આપતા પહેલા બે મિનિટ હરિનામ સંકીર્તન કરીએ. લાગે છે લગભગ બારોટજી આવી ગયા હોય, હમ તો વિશ્રાંતિ બાદ અગિયાર વાગ્યાની આજુબાજુમાં બારોટજીનો જે કાંઈ એનો કાર્યક્રમ છે એ પણ શરૂ થશે. તો સૌ બેસજો, વંશાવળીને સાંભળજો. આવો અત્યારની કથાને વિરામ તરફ. બપોર પછી બરાબર ત્રણ વાગે કથાને શરૂ કરશું, ચાર વાગે કથાને પૂર્ણ કરશું. પછી અહીંયા પૂજા, આરતી, દાન, દક્ષિણા વગેરે બધું કર્મ સંપન્ન કરશું અને પછી ભાગવતજીને વાજતે ગાજતે અહીંથી વિંજાણી પરિવારના કુળદેવ માતાજી જ્યાં બિરાજે છે વિંધ્યવાસીની અને ચામુંડમાં, જ્યાંથી આપણે ભાગવતજીને લઈને આવ્યા હતા, આ વખતે પહેલાં ત્યાં જવાનું, ત્યાં મઢ જે આપણું મંદિર છે એને ભાગવતજીનો સ્પર્શ કરાવશું અને ત્યાંથી પાછા ઠાકોરજીના મંદિરે જઈશું. જે રીતે આવ્યા એ રીતે આપણે જાશું. આખા પરિવારે અહીંયા ભાગવતજીની પૂજા કરી જ છે. તો આ આપણા બપોર પછીનો કાર્યક્રમ છે. તો આવો એક મિનિટ હરિનામ સંકીર્તન.
શ્રી DWARIKADHIsh કી. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે રાધે શ્રી
રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે રાધે
રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે
શ્રી રાધે જય જય રાધે રાધે
શ્રી રાધે જય જય રાધે
રાધે શ્રી રાધે જય જય રાધે રાધે
શ્રી રાધે જય જય રાધે
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે રાધે
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે
હરે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે રાધે
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે
જય શ્રી રાધે જય જય રાધે
રાધે શ્રી રાધે જય જય રાધે
રાધે શ્રી રાધે જય જય રાધે રાધે
શ્રી રાધે જય જય રાધે
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે રાધે
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે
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 રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે રાધે
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે રાધે
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે
ભજ મન શ્રી રાધે
ભજ મન શ્રી રાધે
ભજ મન શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે,
ઓ ભજ મન શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે,
હે ભજ મન શ્રી રાધે.
ભજ મન શ્રી રાધે.
શ્રી ભાગવત ભગવાન, શ્રી કુલદેવી મા, શ્રી રામચંદ્ર ભગવાન, શ્રી પવનસૂત હનુમાનજી મહારાજ.
જય માત કી જય.
OM નમઃ પાર્વતી પતે હર હર મહા.
નાભ્યાસીદંતરિક્ષગો શીર્ણોર્દ્યૌ સમવર્તત.
પદ્ભ્યાં ભૂમિર્દિશા શ્રોત્રા તથા લોકાન કલ્પયન્ના
દુગ્ધનૈવેદ્યં નિવેદયામિ.
નિવેદયા.
અત્યારે આપણો ઇન્ટરવલનો સમય છે બરાબર બાર વાગે.
પેલા મને ચાંદલો કરી ચોખા ચોળી હાથમાં ચાર વખત ચોખા છાંટી બધાને પગે લાગવાનું. આ સાથીઓ છે એ સાથીઓ ઉપર સાથીઓ પૂરી એની ઉપર આ પાવલુંની કોરી છે એને વચારે મૂકી એને ચાંદલો કરી ચાર વખત ચોખા છાંટી બધાને પગે લાગજો. આ વંશનું સ્થાપન છે એટલે તમારા કુળની કથાનું સ્થાપન છે. આ શ્રીમદ ભાગવત છે એમાં તમારા વંશ પુરાણ, તમારા પિતૃનું પારાયણ છે. આની અંદર તમારા પિતૃ નામાવલી આવ્યા. આમાં કૃષ્ણ, અર્જુન એના સંવાદો હે. આમાં તમારી એકોતેર પેઢી તરે. નકર આના હકદાર અમે બારોટું જ હતા, પણ અમારા વડીલો કંઈક સમજવું હે કે ભાઈ આપણે કડહા ભરવાને એ ખાવું એ આપણું કામ નહીં. એટલે પછી બ્રહ્મદેવોને આપી દીધા. અને હજી અત્યારે બ્રાહ્મણના દીકરા તમે પ્રાચી પિંડારે જાઓ કે હરિદ્વાર જાઓ એ ચોપડા લઈને આવે નામ લખતા હોય. આ બધી અમારા વડીલોએ આપી દીધેલું છે. નકર હકદાર તો અમે આના જ છે. એ પછી બ્રહ્મદેવોને આ બધી સંસ્થાઓ અમે આપી દઈ છે. આ કુળનું ભાગવત છે. એકોતેર પેઢીમાં કોઈ પિતૃ, સુરાપુરા, સતિયાયો, દેવસ્થાનો કોઈ પણ અસર ગતિએ ગયા છે, આનું વાંચન થયા પછી તમારી એકોતેર પેઢી તરી જાય છે. આ હનુમાન દત્તનું સ્થાપન, જેનો વંશ ચાલુ છે એનું સ્થાપન. સોપારી, હળદરનું ગાંઠિયું અને શ્રીફળ, આ ત્રણેયને ચાંદલા કરી ચાર વખત ચોખા છાંટી બધાને પગે લાગજો. આ કાપડું અને તાહરી છે એ ગોત્રના છે. આ બેયને ચાંદલા કરી ચાર વખત.